Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ આપણે ગાડી કમ્પ્લીટ કરી લીધી છે. કલર બલર ભરી લીધો, ટિફિન, પાણીની બોટલ. માએ અત્યારમાં ડાળ જોઈ છે, કાલે અધૂરી રહી ગઈ થોડીક. દીકુબેન મોબાઈલમાં જોઈ છે અત્યારે. હાલો મિત્રો, કામે ચડી ગયા છીએ. અત્યારે દસ વાગ્યા છે ને આવી કંઈક મસ્ત મજાની વાડી છે ને હોળી માટે બેલા પણ અહીંયા મૂકેલા છે. હાલો મિત્રો, આ વાડીવાળાએ ચા પાણી પાયા અને આપણે આ બોટલ ભરી અહીંથી ને એને તાજો ચા બનાવ્યો હતો ને એ ભાઈ ચા દેવા ગયા છે ઓલી વાડી. આપણે તો આ ટીસી લખી નાખ્યું છે, આગળનું ટીસી લખવા જાઉં. ને તડકો મિત્રો બહુ છે ને અત્યારે થોડોક પવન નીકળ્યો છે. બે અઢી વાગે તો બહુ ગરમી થતી હતી. આવું કંઈક છે મિત્રો. અમારો કારીગર જોઈ ઓલી બાજુ છે, એ ત્યાં અમારે જવાનું છે. આ ઓડી બની ગઈ છે, અડધી બનાવવાની બાકી છે. અને આ ધાર વિસ્તાર છે, ઓલી બાજુ સમઢિયાળાનો વિસ્તાર લાગે. મિત્રો સાડા ત્રણ વાગી ગયા છે ને સામે દેખાય એ ધાર છે. કેવી મસ્ત મજાનો જો શાહ કે પાડ્યા છે. જો કોલ કરીને મારે બાબરા થોડુંક કામ છે એટલે બાબરા જવું છે. પેલા કારીગરને ઘરે મૂકીને. હાલો મિત્રો, બાબરા જવાનું છે. ચાર વાગે કામેથી વી આવ્યા હતા અને હગડી ચાર પાંચ દીથી મેલી હતી, રિપેરિંગ થઈ ગયો. એ ભાઈનો ફોન આવ્યો હતો અને શાક બકાલ લેતા આવી. કાનું રૂમાલ લાવ, હાલ મોઢા બાંધો ના. કાનું રૂમાલ દે છે, લાવ લાવો ને. ફાઇનલી મિત્રો બાબરા વી આવ્યા અને કાગળ લીધા, અમી થઈ ગઈ.
હા, ફિટ કરી દે મારે.
હાલો ફિટ કરી દઈએ. હવે બેન શું કરે છે? હમ
મામા અમારું ન નથી.
અને ઝીનુબેન હાટું ચોકલેટ લીધી,
આમ નામ ઉપાડવું હોય.
શ્રૃતિ બેન હાટું ચોકલેટ લીધી. હાલો મિત્રો, હવે દસ દસ દિવસથી ગામમાં પાણી નથી આવ્યું એટલે એક ફેરો કરી આવી પાણીનો. અને બાબરા છે થાક્યા જ છીએ, પણ હવે શું કરવું?